જય હિન્દ મિત્રો, જેવું કે તમે જોઈ રહ્યા છો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ઠીક છે. ગુજરાત પોલીસ ભરતીની જાહેરાત છે કે જે જાહેરાત આવી ગઈ છે 2024ની. બાકી આ સિવાય આવા તમામ અપડેટના વિડીયો તથા આપણે ચેનલ દ્વારા છે તે વિષયના લેક્ચર પણ લેવામાં આવે છે ભરતીને લગતા. તો એના માટે તો ગમતા હોય તમને તો વિડીયો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. આજે ગુજરાત પોલીસ ભરતીની જાહેરાત આવી ગઈ છે, એના વિશે આપણે જોઈશું. ગુજરાત પોલીસ ભરતી વર્ગ 3, ઠીક છે. તો આની જાહેરાત આવી ગયેલ છે, તો જેના વિશે આપણે જોઈશું કઈ રીતે ભરતીનું છે. તો આ ભરતીની ટોટલ 12,472 એટલે કે 12,500, ઠીક છે. 12,000 મિનિમમ 12,000 છે, બાકી વધારી શકે ભરતી. તો કયામાં કેટલી જગ્યા છે તો તમે જોઈ શકો છો, બિન હથિયારીમાં, હથિયારીમાં, ઠીક છે. તો જો પહેલાં તો એ સમજવાનું બિન હથિયારી પોલીસમાં શું આવે અને હથિયારી પોલીસમાં શું આવે અને એમાં સારું કયું. તો હથિયારી પોલીસમાં શું હોય, ડ્યુટી વધારે હોય, તમારે હથિયાર જોડે રાખવાનું હોય અને ડ્યુટી વધારે હોય. જ્યારે બિન હથિયારીમાં શું હોય, વધારે ડ્યુટી ઓછી હોય પણ ઇન્વેસ્ટિગેશન ને એવું બધું વધારે હોય. ખાસ આમાં સારી કઈ તો સારું ઓપ્શન કયું કે બિન હથિયારીમાં ફોર્મ ભરાય, સારું છે બિન હથિયારી, કે થોડું આરામવાળું કામ રહે. તો આપણે આ ભરતીનું આમાં તમે જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ઠીક છે, પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની ભરતી જોડે છે. તો પીએસઆઈની જે છે એમાં તમે જોઈ શકો છો તો પુરુષ ઉમેદવાર માટે 316 જગ્યા છે અને મહિલા ઉમેદવાર માટે 156 બિન હથિયારી માટે, ઠીક છે. પછી છે કોન્સ્ટેબલ, તો બિન હથિયારી કોન્સ્ટેબલમાં 4422 પુરુષ માટે જગ્યા છે, મહિલા માટે 2178. નેક્સ્ટ જોઈશું હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ઠીક છે. પેલું આપણે બિન હથિયારીનું જોયું, હવે હથિયારીનું જોઈશું. તો હથિયારીમાં પોલીસ કોન્સ્ટેબલમાં 2212 પુરુષ ઉમેદવાર માટે જગ્યા છે અને 1090 મહિલા ઉમેદવાર માટે જગ્યા છે, ઠીક છે. અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, ઠીક છે, એસઆરપીએફમાં પણ ભરતી પડેલ છે, તો એ 1000 જે આની અંતર્ગત જ આવશે ગુજરાતમાં. અને એ સિવાય જે છે જેલ સિપાહીની છે, તો જેલ સિપાહીની તમે જોઈ શકો છો કે પુરુષ ઉમેદવાર માટે 1013 જગ્યા છે, મહિલા માટે 85 જગ્યા, ટોટલ 12,472 જગ્યા છે. હવે જો અહીંયા આગળ લખેલું છે કે જે વેબસાઇટ જે છે એ આપણને ખબર જ છે, ગુજરાતની કોઈ પણ આવી ભરતી પડે પોલીસ વિભાગની તો એમાં ફોર્મ માટેની વેબસાઇટ એક જ છે, ઓજાસ. અને એ સિવાય બીજી હોય છે જીપીએસસી ઓજાસ, એ મોટી મોટી મામલતદારની એવી ભરતીઓ માટે હોય છે. પછી બીજું નેક્સ્ટ આમાં શું છે કે જે આજે ભરતીની જાહેરાત આવી છે, ખાલી શું છે? ખાલી જાહેરાત છે, કેટલા લોકોની ભરતી કરશે, કઈ પોસ્ટ ઉપર કેટલાની ભરતી થશે એ છે. ફોર્મની ડેટ હજુ આપેલ નથી કે જ્યારે ડેટ ચાલુ થાય, ડેટ આપશે ઉપરથી, ત્યારે ફોર્મ ભરવાના ચાલુ થશે, ઠીક છે. સ્ટાર્ટિંગ ડેટ અને એન્ડિંગ ડેટ અત્યારે ખાલી જાહેરાત આપવામાં આવી છે, એટલે નોટિફિકેશન જાહેર કરાયું છે કે કઈ રીતે સરકાર કઈ રીતે કેટલી ભરતી કરશે. એટલે એક પ્રકારનું આ પ્લાનિંગ છે કે 12,500ની ભરતી કરશે આવી રીતે. બાકી એની ડેટ આવશે ચાલુ થવાની ત્યારે ફોર્મ ભરવાના ચાલુ થશે. એના માટે ખાસ આ ચેનલ જોડે જોડાઈ રહો. જેવી ડેટ ચાલુ થાય તેમાં તમને અપડેટ મળી જશે અને એ સિવાય ઘરે બેઠા ફોર્મ પણ તમને ભરી આપવામાં આવશે સાવ નજીવી ફી સાથે. મોટાભાગની જરૂરી માહિતી તમે મેળવી લીધી છે. આના સિવાય જે ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે કે જે ભરતી છે એ દર વખતે આપણે કેટલા 12 પાસ ઉપર પડે છે, ઠીક છે. આ વખતે થોડાક અમુક અમુક રૂલ્સ ચેન્જ થયેલા છે કે તમે જો તલાટીની એક્ઝામ જે હતી એની અંદર ગ્રેજ્યુએશન કરી નાખ્યું છે કે ગ્રેજ્યુએશન ઉપર તલાટીની એક્ઝામમાં ફોર્મ ભરી શકાય છે, કે પહેલાં 12 પાસ ઉપર ભરાતા હતા, ઠીક છે. તો એટલે ગુજરાત પોલીસ બોર્ડ આનું પણ જો જ્યારે નોટિફિકેશન, તો આ અત્યારે જે નોટિફિકેશન છે ખાલી જાહેરાત છે કે કેટલી ભરતી પાડવાના છે, ઠીક છે. બાકી જે ડેટનું ઓફિશિયલ નોટિફિકેશન આવશે, ક્યારે ફોર્મ ચાલુ કરશે, તો એમાં બધી માહિતી મળશે. અને 99% ગુજરાત પોલીસની ભરતી તો 12 પાસ ઉપર રહે છે, તો એના પર જ રહેશે. બાકી એક ફેરફાર થયેલ છે કે તલાટીની જે ભરતી છે ગ્રેજ્યુએશન ઉપર કરવાના છે. અને આના તમે જોયા કે નવા નિયમો આવી ગયેલા છે કે પહેલાં એક્ઝામ પછી ફિઝિકલ આવશે. અને એનું પણ તમે જોયું છે કે જે ફિઝિકલમાં જે માર્ક હતા કે 25 માર્ક આપવામાં આવતા હતા કે પોલીસ ભરતીમાં, ઠીક છે, કે 25માંથી માર્ક સિસ્ટમ હટાવી દીધી છે, ઠીક છે. ડાયરેક્ટ ખાલી તમે ગ્રાઉન્ડ પાસ કરો, જેટલી મિનિટમાં કરવું એટલી મિનિટમાં, ઠીક છે. બસ ગ્રાઉન્ડ ખાલી પાસ કરવાનું હોય છે, કેમ કે ગ્રાઉન્ડના માર્ક નહીં ગણાય. અને બીજું તો લાસ્ટમાં જે મેડિકલ એક્ઝામિનેશન આવે જે વિશે તમે જાણો છો. તો બીજું એ કે ફોર્મ જે છે તમને કીધું એમ કે આપણે ગુજરાતના જે મોસ્ટ ઓફ ફોર્મ હોય, મોટાભાગની બધી ભરતીના ફોર્મ ઓજાસ ઉપરથી ભરાય છે. તો ઓજાસ માટે એવું નથી, એપ્લિકેશનમાં પણ ભરી શકાય કે પછી ઓનલાઈન વેબસાઇટમાં પણ ભરી શકાય છે. કે પ્રોસેસ સાવ સિમ્પલ છે ફોર્મ ભરવાની, વધારે કંઈ છે નહીં. જો ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો અમે સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. અમારો નંબર છે તે અંદર થંબનેલમાં આપેલો છે, નહીં તો ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો તમે કે ગ્રુપની લિંક વગેરે બધું આપેલું જ હશે, તો જોડાઈને અપડેટ સાથે તમે જોડાઈ શકો છો. તો આજે આ ભરતીનું જે હતું, આ નવી ભરતીનું, એ આપણે જાણી લીધું. આ સિવાય કંઈ જાણવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી આનું જે ઓફિશિયલ નોટિફિકેશન ડેટનું આવશે, ફોર્મ ચાલુ થાય એનું, તો ત્યારે એની માહિતી તમને આ ચેનલ ઉપર મળી જશે. માટે સબસ્ક્રાઈબ કરીને રાખો ચેનલ, જેથી તમને અપડેટ મળી રહે. અને એ સિવાય કે ગયા વર્ષે એકે ભરતી પોલીસની નથી આવી, એટલે 99% આ વર્ષમાં આના ફોર્મ ચાલુ થઈ જ જશે. એટલે ખાસ મહેનત કરતા રહેજો, તૈયારી કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.